બાબારીના ચારે ચાર હાથ મારા ઉપર છે અને હું તો એમ માનું છું કે બાબાના હાથ બીજાના હેડવાવાળી પબ્લિકને બહુ રવા જુઓ, એવી ભાવના છે મારી.
બસ આપણે જય બાબા રે.
અને અમને કોઈ તકલીફ ના પડવી જોઈએ કે અમારી ગાડીને ના પડવી જોઈએ, રમાપીર કોઈ નહીં.
હા, કોઈ ને નહીં.
હું તો એમ કહું નખમાં દુઃખ ના થવું જોઈએ. રમાપીર ફરીથી અમે એમ વિચારીએ કે હેડીને જઈએ, કેટલી મજા આવે છે, એવું અમને ગમે.
હાસવીન લઈ જજો ને હાસવીન લાવજો. બસ તાર રોમોપીર.
આજે 13 જણા 14 જણા આવ્યા છે, પણ સમય આવે તો વધીએ જઈ.
હા, વાત હાચી.
એટલે બાબાનું નામ લ્યો, જય બાબારી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ગાઈઝ, રાતે જવાનું હતું સુંદા માતાએ, પણ વાગી ગયા ગાઈઝ, આટલા આવતા તો 9 વાગી ગયા અને તો 9 કિલોમીટર જેવું બાકી હતું સુંદા માતા. પછી બધા થાક્યા હતા એટલે કે નહીં જવું આમ. આગળ એરા હેડતા હતા, પાછળ ગાડી હેડતી હતા અને હેડી શકતા હતા, પણ પછી બધા ના પાડી કે હું સુંદા માતાએ જવું નહીં. તો ગાઈઝ, રાતે હનુમાનજીનું મંદિર હતું તે રોકાણા હતા. અત્યારે બધા વહેલા ઉઠીને જતા રહ્યા અને આપણા ગાડી હતી તેમાં મંદિરના બાજુમાં દાબો પૂરેલો હતો, તે ફસાઈ રહી હતી, તે હેરાન થયા થોડું. ગાડી બાડી કાઢી નહીં ધોઈને કમ્પ્લેટ પાલી જાય છીએ અને અમે એડવાન્સ કરી છે ગાડી. ચાબા મેળ દીધી, પછી ચાલી લે. ચાબા મેળ દીધી છે અને અમે એડવાન્સ કરી છે. વિડીયો બનાવી છે. મહેમાન, જય બાબારી.
જય બાબારી.
કેવું રહ્યું આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ કાઠો પડી ગયો.
કંટાળી ગયા કે કેવું વિચાર કરો તમે?
હા. હા.
દવા લઈ આવી?
હા.
તો જો ગાઈઝ, રાતે આ જગ્યા ઉપર નાઇટ રહ્યા હતા આપણે. તો ગાઈઝ, વ્યવસ્થા કમ્પ્લીટ છે, સંડે બાથરૂમ ને બધું ગાઈઝ, અને નાવા ધોવાની ફૂલ સગવડ હતી. અને જો ગાઈ પેલા ભાઈ આવી એટલે બધું ગાડી ફસાઈ રહી હતી, બરોબર ના હેરાન થયા. તો ગાઈઝ, રાતે હોય નાઇટ કરી હતી, અત્યારે અમે નીકળીએ છીએ. જો ગાઈઝ, આ રસ્તો આ સાઈડ થયા, આ સાઈડ નીકળીએ છીએ ગાઈઝ. આપણે અત્યારે સુંદા માતા નહીં જવાનું, ડાયરેક્ટ જવાનું છે. ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો જો ગાઈઝ, જો છે કોથરી કોથરા રાજસ્થાન. આપણે રાજસ્થાનમાં એન્ટ્રી થઈ જઈ શકે, રાજસ્થાનમાં એન્ટ્રી થઈ જઈ શકે. તો બન્યા રહેજો એન્ડ સુધી. જો ગાઈઝ, રસ્તો ફર્સ્ટ ક્લાસ બની ગયો છે. પેલા ખાડી ખાડા હતા, રસ્તો ચાલુ જ છે બનવાનો. જો ગાઈઝ, આપણો માણસ તો ગીત વાપરે છે કે દમ તો કાર.
તમે 1 કિલોમીટર આગળ હો, ભરતની પાછળ જઈ શકો.
હા, રોણોજી પાછળ ઊભા રહ્યા છે. રોણાજી જય બાબા રે.
જય બાબારી. જય બાબાની બહુ કૃપા છે.
બાબા વિશે બે શબ્દો કહી દે.
બાબારીના ચારે ચાર હાથ મારા ઉપર છે અને હું તો એમ માનું છું કે બાબાના હાથ બીજાના હેડવાવાળી પબ્લિકને બહુ રવા જુઓ એવી ભાવના છે મારી.
બસ આપણે જય બાબા રે. જય બાબા રે.
અને અમને કોઈ તકલીફ ના પડવી જોઈએ, તમારી ગાડીને ના પડવી જોઈએ, તમારે કોઈ નહીં, હું તો એમ કોઈ નસમાં દુઃખ ના થવું જોઈએ.
જય બાબા. હા, કોઈ ને નહીં,
તમારું ફરીથી અમે એમ વિચારીએ કે હેડીને જઈએ કેટલી મજા આવે છે, એવું અમને ગમે.
હાસવીન લઈ જજો ને હાસવીન લાવજો. બસ તાર રોમો પીર
આજે 13 જણા 14 જણા આવ્યા છે, પણ કોઈ આવે તો વધીએ છે.
એક. હા, વાત હાચી.
એટલે બાબાનું નામ લ્યો, જય બાબારી, જય બાબા.
તો કઈ જો એક ચા નાસ્તો કરવા ઊભા થઈ ગયા છે બધા. બધા સેવ મમરા ને બધું હતું, મિક્સમાં ચવાણું હતું, તે નાસ્તો કરવા બેસે અને આપણે ચા મૂકી દીધી. ચા મૂકીને લાવ્યા તે ચા નાસ્તો કરવા બધા બેસી ગયા. આપણે પણ નાસ્તો કરવા બેસી ગયા. જો ગાઈસ, ચવાણું બધું મિક્સ ગાઈસ. એક ભાઈ ઘેર જતો તે ભાઈ લઈને આવ્યો તો મિક્સ ચવાણું ને બધું. તે ચા નાસ્તો થઈ જાય. બાજુમાં ગઈ છે રાજસ્થાન શાળા છે ગાઈસ, મસ્ત વાતાવરણ છે ગાઈસ. અને ચા નાસ્તો થઈ ગયો. અહીંથી પાછા આગળ આવ્યા, અહીંથી પાછા ફેર ચા પીધી, ફેર ચા પીને પાછા હેઠા થઈ અને મારે મળી ગયો છે હાઈવે. તો કે વિડીયોમાં બધાને જો એન્ડ સુધી ને જો પણ હેડ્યું હોય. તો ગાઈઝ આપણે આગળ આવી જાય, વાગ્યા છે ગાઈઝ 1:30 વાગ્યો છે અને આપણે બિનમાલ આવી ગયા છીએ. અને આ હોસ્ટેલ છે તેના આગળ જ ગાઈઝ રહોડાની તૈયારીઓ થઈ. જો ગાઈઝ, મિક્સ સબ્જી રોટી
મરચો મોડે.
નહીં, મોરો મોરો બાકી. લો ગાઈઝ, અમારા બધું સેટિંગ મેંગા રાય કરે. જય બાબા રે. બધું ઘેરથી સામાન લાવેલો છો બધો, એના પણ મોડ્યો. આ રસોઈયામાં કારીગર, એ કારીગર, જય બાબા રે. હા, તો જો ગાઈઝ આપણે બાટલો બદલાવો છે, બાટલો તો તે પૂરો થઈ ગયો ગાઈઝ. તે બાટલો બદલાવો છે તે ઊભા રહેશે વાટ જોઈને. જો તો રોધી તું હોય બધું ખાઈને હોય બધા પાલીને ચા બા પીને નીકળી ગયા. જય બાબા રે. જો ગાઈઝ એ બધું કમ્પ્લીટ મૂકી દીધું છે અને ચા બા પીને નીકળી ગયા. તે બાટલો બદલાવો છે, વાટ જોઈ રહ્યા છે. જો ત્યાં પડી રહ્યા છે ગાટલો પાથરે તો રોડના બાજુમાં જ ગઈ. તો ગાટલો પાછળ તો બધે આરામ કર્યો, કલાક જેવો આરામ કર્યો, ખાઈને કલાક જેવો આરામ કરીને બધા નીકળી ગયા. અને આપણે બાટલો બદલાવાનો છે તે ઊભા રહ્યા છીએ. જો તો સઘળા મેળવાના છે, બાટલો નવો આવે એ મૂકવાનો છે.
તો કઈ વિડીયોમાં બને સુધી વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આપણે એ બધા નીકળી અડધો કલાક થયો, નીકળી ગાય તો અડધો કલાક થયો આવે એટલે પછી બાટલો બદલાઈને પછી આપણે પણ નીકળીએ.
હું મૂકી દઉં. હમ.
આ રસ્તે આવવાનું છે ભાઈ, આ રસ્તા આવવાનું.
આ નહીં મેલું એમ કહું.
રાખું આ પાણી.
કાકા જય બાબા રે.
રાખું આ.
તો ગાય હજી બાટલો નહીં આવ્યા તો બધા જો ધુવા પુવા થાય બેસી કંટાળ્યા છે. એમને એમ સાધન દોડ પણ બોટલ નહીં આવી ગેસની, તે એમને એમ વાટમાં બેસી રહ્યા છે. તો માણસ આ બધા બેસી ગયો. તો કઈ ગેસનો બાટલો મગાવ્યો છે તો બોટલ હજી પણ આવી નહીં. અને કેટલા વાગે આવે છે કોઈ ગેરંટી નહીં. એને 5 વાગે કીધું હતું, 6 વાગવા આવ્યા તો હજી બોટલ આવી નહીં. તે આવે એના પહેલાં આપણે નીકળવાનું છે ભાઈ. તો જો ભાઈ હોવાની રાજકીય સારા છે ભાઈ. જો આ પેલા ભાઈ હતા એ બોટલનું પૂછવા ગયા છે કે બોટલ રહી તો કેટલો રહી, તો કશું જ નહીં. બોટલ આટલે જઈએ હજી તો એ 5 6-8 કિલોમીટર ઉપર આ જોજો કઈ સાધન રણપુર હાઈવે છે તે. તો કઈ વિડીયોમાં બની રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો.